નમસ્તે મિત્રો, Dharm Manish Pandya official channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. તો આવો સાંભળીએ વત્સાસુરના ઉદ્ધારની કથા અને વત્સાસુરના ઉદ્ધારની કથાનું આધ્યાત્મિક રહસ્ય શું છે એ પણ આપને જણાવું. એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ પોતાના સખા ગોપ બાળકો સાથે યમુના તટ પર વાછરડાઓ ચરાવી રહ્યા હતા. તે સમયે તેમને મારી નાખવાની ઈચ્છાથી એક અસુર વાછરડાનું સ્વરૂપ ધારણ કરીને ત્યાં આવ્યો અને વાછરડાઓના ટોળામાં ભળી ગયો. ભગવાન શ્રી કૃષ્ણ તે જાણી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ આંખના ઈશારાથી બલરામજીને બતાવતા બતાવતા ધીમે ધીમે તે દૈત્યની પાસે પહોંચી ગયા. તે સમયે એવું લાગતું હતું કે જાણે તે દૈત્યને તો તેઓ ઓળખતા જ નથી અને એક સુંદર હૃષ્ટપુષ્ટ વાછરડા પર તેઓ મુગ્ધ બની ગયા છે. ભગવાન શ્રી કૃષ્ણએ ત્વરાથી એ વાછરડાની પૂંછડી સહિતના પગ પકડી લીધા અને તેને આકાશમાં ફેરવ્યો. તે અસુર મૃત્યુ પામ્યો એટલે તેને કૈથના ઝાડ પર પછાડ્યો. તે દૈત્યનું લાંબુ અને પુષ્ટ શરીર અનેક વૃક્ષોને પાડીને સ્વયં પડી ગયું. આ જોઈને ગોપ બાળકોના આશ્ચર્યની સીમા ન રહી. ગોપ બાળકો વાહ વાહ કહીને કનૈયાની પ્રશંસા કરવા લાગ્યા. દેવો પણ ખૂબ આદરપૂર્વક અને આનંદપૂર્વક પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. આ વત્સાસુરના ગત જન્મની એક કથા છે. ગત જન્મમાં વત્સાસુર મોરુ નામના અસુરનો પુત્ર હતો. તેનું નામ પ્રમિલ દૈત્ય હતું. ભાગ્યવશાત એકવાર અમર વિજેતા પ્રમિલ દૈત્ય વશિષ્ઠ મુનિના આશ્રમ પાસેથી નીકળ્યો. પ્રમિલ દૈત્યની દ્રષ્ટિ વશિષ્ઠ મુનિની ગાય નંદિની પર પડી. નંદિની તો કામધેનુ છે. કામધેનુને જોઈ પ્રમિલ દૈત્ય પ્રસન્ન થઈ ગયો. તેના મનમાં આ કામધેનુ પ્રાપ્ત કરવાની ઈચ્છા થઈ. પ્રમિલ દૈત્યએ વિચાર્યું કે મને દૈત્યને વશિષ્ઠ કામધેનુ નહીં આપે, તેથી છલ કરવું જોઈએ. પ્રમિલે કપટપૂર્વક બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો. બ્રાહ્મણના વેશમાં વશિષ્ઠ મુનિ પાસે જઈને તેણે નંદિનીની યાચના કરી, એમ માનીને કે વશિષ્ઠ મહારાજ બ્રાહ્મણની યાચનાનો ઇનકાર નહીં કરે.
શીલભદ્ર વશિષ્ઠ મુનિ તો મૌન ધારણ કરી રહ્યા. કપટીની યાચનાનો સો ઉત્તર આપવો, પરંતુ કામધેનુ નંદિની દૈત્યના આ કપટને સહન ન કરી શકી. નંદિનીએ પ્રમિલ દૈત્યને શાપ આપ્યો, અરે બ્રાહ્મણનું કપટ રૂપ ધારણ કરીને તું મુનિઓની ગાયનું હરણ કરવા આવ્યો છે? અરે તું મુરુનો પુત્ર છે, દૈત્ય છે, દુષ્ટ બુદ્ધિ, આ છલને કારણે તું ગોવત્સ બની જા. કામધેનુ નંદિનીના શાપને કારણે તે જ ક્ષણે પ્રમિલ દૈત્ય ગોવત્સ રૂપ બની ગયો. પ્રમિલ દૈત્યને પોતાની ભૂલનું ભાન થયું. તેણે મુનિ અને ગાયની પરિક્રમા કરી અને ક્ષમાયાચના કરી. સ્નેહમય નંદિની દ્રવિત બની ગઈ. તેને દયા આવી ગઈ. આથી નંદિનીએ ગોવત્સને શાપનું વિમોચન આપ્યું. સારું, જાઓ. દ્વાપર યુગના અંતમાં જ્યારે વૃંદાવનમાં જઈને વાછરડાઓ સાથે ભળી જશો ત્યારે શાપનો અંત આવશે અને ભગવાન શ્રી કૃષ્ણના હાથે તમારો ઉદ્ધાર થશે. આ પ્રમિલ દૈત્ય વત્સાસુર બન્યો. કંસની આજ્ઞાથી વૃંદાવન આવ્યો અને ભગવાન શ્રી કૃષ્ણના હાથે ઉદ્ધાર પામ્યો. આ વત્સાસુરના ઉદ્ધારની કથાનું આધ્યાત્મિક રહસ્ય આપને જણાવું. આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો વત્સાસુર કપટ ભાવ છે. કપટ એટલે છળ અથવા પ્રપંચ. પ્રમિલ દૈત્ય હતો, પરંતુ નંદિનીને મેળવવા માટે છળ કરીને બ્રાહ્મણનો વેશ ધારણ કરીને ગયો. આ કપટ હતું. વત્સાસુર અસુર હતો, પરંતુ વાછરડાનું કપટ રૂપ ધારણ કરીને વાછરડાઓની સાથે ભળી ગયો. આમ વત્સાસુરની કથા તે કપટની કથા છે. વત્સાસુરનો ઉદ્ધાર એટલે કપટ ભાવનો નાશ. આધ્યાત્મ પથ તો સરળતાનો માર્ગ છે. કપટ વૃત્તિ આધ્યાત્મ પથમાં બાધારૂપ છે. તેથી અહીં ભગવાન શ્રી કૃષ્ણ કપટ વૃત્તિ નાશ કરીને આધ્યાત્મ પથ સુકર બનાવે છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.